ઠાસરા શહેરમાં મહોરમ પર્વની ભક્તિભાવ અને કોમી એકતાની સાથે ઉજવણી કરાઈ. ખેડા જિલ્લાના ઠાસરા ખાતે હજરત શહીદ ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓની યાદમાં મોહરમનો પર્વ મનાવવામાં આવ્યો. સદીઓ પહેલા અસત્ય અને જુલ્મની સામે એક તરફ લાખો યઝીદ લોકોની ફૌજ સામે ફકત ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓએ સતત 3 દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા રહી યુદ્ધમાં શહીદી મેળવી હતી. આજે સદીઓ પછી પણ સત્ય માટે શહીદ થયેલા હજરત ઇમામ હુસેન અને તેમના 72 સાથીઓની યાદમાં કલાત્મક તાજિયા બનાવી મોહરમનો પર્વ સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. ખેડા જિલ્લાના ઠાસરા શહેરમાં શાંતિપૂર્ણ રીતે મોહરમની ઉજવણી કરવામાં આવી, જેમાં ઠાસરા શહેરમાં નાના મોટા કુલ 12 જેટલા કલાત્મક તાજિયા બનાવી મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. જુલુસમાં ઢોલ, તાસા, નગારા વગાડતા તેમજ સલાતો સલામ પડતા હતા. આ પર્વ નિમિત્તે ઠાસરા શહેરના હિન્દુ અને સિંધી વેપારી ભાઈઓએ મુસ્લિમ બિરાદરોને પાણીની બોટલ તેમજ સાથ સહકાર આપી કોમી એકતાની મિસાલ પૂરી પાડી હતી. સમગ્ર જુલુસમાં ઠાસરા પોલીસ સ્ટાફ તેમજ ઠાસરા એમજીવીસીએલના સ્ટાફની ખૂબ સરસ કામગીરી જોવા મળી હતી. સમગ્ર ઠાસરા મુસ્લિમ સમાજ દ્વારા ઠાસરા પોલીસ સ્ટાફ, ઠાસરા એમજીવીસીએલ સ્ટાફનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. DS live સાથે રિપોર્ટર અનવર અલી સૈયદ, ઠાસરા.